સાવરકુંડલા તાલુકાના થોડી અને રાજુલાની બોર્ડર વિસ્તારમાં એક દુઃખદ ઘટના બની છે. મધ્યપ્રદેશના ખેતમજૂર પરિવારના સહેતા 5 વર્ષના બાળક ગુલસિંહ હરિલાલ અજમેરાને સિંહ વાડીથી 200 મીટર દૂર ઝાડીમાં ઢસડી જાય અને શિકાર બનાવ્યો હતો અને ફાડી ખાધો હતો. આ દુર્ઘટનાને સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જી દીધો છે. ત્યારે વન વિભાગે સિંહને રેસ્ક્યુલાઇઝર દ્વારા તેને નિષ્ક્રિય કરી અને ગણતરીની કલાકમાં પાંજરે પૂરવામાં સફળતા મળી હતી. ગીર પૂર્વ ડિવિઝન એસએફ કપિલ ભાટિયાએ જણાવ્યું હતું કે સાવરકુંડલા તાલુકાના થોડી ગામમાં ખેડૂતની વાડીમાં બાળકને વન્ય પ્રાણી સિંહને ઉપાડીને દૂર ખસેડી ગયો હતો. વન વિભાગે જાણ થતાં તાત્કાલિક હાજર થયા અને શેત્રુંજી ગીર પૂર્વ ડિવિઝનના તમામ સ્ટાફ હાજર હતા અને ટીમો બનાવી સિંહનું રેસ્ક્યુ તાત્કાલિક કરવામાં આવ્યું હતું. આ બનાવ દુઃખદ છે. આ બનાવ કેવી રીતે બન્યો છે તે તપાસ હાથ ધરવામાં આવી છે. સ્થાનિક લોકોને અપીલ છે કે સિંહની અવરજવર હોય તો વન વિભાગને જાણ કરવી.
છોકરા રોટલો ખાવા જતા હતા, અમે કામ કરતા હતા, તો એક છોકરાને ઉપાડી સિંહ લઈ ગયો, ઉપાડી વયો ગયો. પછી અમે વાહે દોડ્યા તો અમારા ઉપર વાહે દોડ્યો. પછી અમે છોકરા ત્યાં લઈ ગયા પણ નથી મૂક્યો.
પાંજરે પુરાયેલા સિંહે વધુ તપાસ અને દેખરેખ માટે એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે. વન વિભાગે જણાવ્યું કે આ સિંહને માનવ વસાહતથી દૂર રાખવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવશે. મધ્યપ્રદેશના ખેત મજૂર પરિવાર થોડીની સીમ વિસ્તારમાં રહેતો હતો. બપોરે સિંહ પરિવાર વચ્ચેની 5 વર્ષના ગુલસિંહને ઉપાડી લીધો અને જાળી ઝાખરામાં ઢસેડી ગયો હતો. આ ઘટનાથી પરિવાર અને આજુબાજુના લોકોમાં શોકનો માહોલ છે. આ દુર્ઘટનાના કારણે થોડી અને આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ સર્જાયો છે. સ્થાનિક લોકોમાં સિંહના અકસ્માતિક હુમલાને લઈને ચિંતાનો માહોલ છે. વન વિભાગે લોકોને સાવચેત રહેવા અને રાત્રિના સમયે બહાર ન જવા માટે સૂચના આપી છે. મેગા ઓપરેશન પૂર્ણ થયું છે અને સિંહને પકડી લેવામાં આવ્યો છે. આ વિસ્તારમાં સિંહના પ્રવેશને રોકવા માટે ખાસ આયોજન કરવામાં આવશે. વન વિભાગે સ્થાનિક લોકોને અપીલ કરી છે કે જો સિંહ ક્યાંય જોવામાં આવે તો તાત્કાલિક વન વિભાગને જાણ કરવામાં આવે. ગીરના સિંહો માટે પ્રખ્યાત અમરેલી જિલ્લામાં છેલ્લા 8 મહિનામાં સિંહના હુમલાઓનો સિલસિલો યથાવત રહ્યો છે. આ સમયગાળામાં 7 જીવલેવા હુમલો બાદ 6 લોકોના જીવ ગયા છે, જ્યારે કેટલાક લોકો ઘાયલ થયા છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જી દીધો છે અને વન વિભાગને ચિંતાનો માહોલ બનાવી દીધો છે.